રાજ્યમાં chandipura વાયરસે હાહાકાર મચાવ્યો છે. અમદાવાદ, Gandhinagar, અરવલ્લી, મહેસાણા અને સાબરકાંઠા સહિતના વિસ્તારોમાં chandipura વાયરસના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. આપને જણાવી દઈએ કે રાજ્યમાં અત્યાર સુધીમાં ચાંદીપુરાના પચીસ શંકાસ્પદ કેસ સામે આવ્યા છે, જ્યારે અત્યાર સુધીમાં રાજ્યના અલગ અલગ જિલ્લાઓ અને તાલુકાઓમાં ચૌદ લોકોના મોત થયા છે. છતાં સરકાર કહે છે કે ચિંતાની વાત નથી, ખાલી સતર્ક રહો. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે રાજ્યમાં chandipura વાયરસથી હાહાકાર મચ્યો છે. લોકોને ડર છે, લોકોને ભય છે અને અત્યાર સુધીમાં ચૌદ લોકોના મૃત્યુ થયા છે. ત્યારે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ કહે છે કે ડરવાની કે ગભરાવાની જરૂર નથી, તમે ખાલી સતર્ક રહો. જ્યારે તેર દર્દીના રિપોર્ટ હજુ આવવાના બાકી છે. સાબરકાંઠાના અરવલ્લીમાં ચાર શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. ઉત્તર ગુજરાતમાં ચાંદીપુરાના કુલ દસ શંકાસ્પદ કેસ પૈકી છ દર્દીઓના તો મૃત્યુ થઈ ચૂક્યા છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તરફથી આ ઓફિશિયલ માહિતી મળી છે, છતાં સરકાર કહે છે કે તમારે ડરવાની જરૂર નથી. રાજ્યમાં જ્યારે એક રોગને કારણે ચૌદ લોકોના મૃત્યુ થતા હોય, પચીસ શંકાસ્પદ કેસ સામે આવ્યા હોય, તે રોગ વિશે રાજ્યની જનતાને કોઈ માહિતી નથી અને સરકાર કહે છે કે તમે સતર્ક રહો, ખાલી તમારે ડરવાની જરૂર નથી. આપને જણાવી દઈએ કે આ રોગને કારણે રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં લોકોમાં ડર છે. રાજ્યમાં chandipura વાયરસે માથું ઉચક્યું છે. આ વાયરસ અંગે રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગે એક ચોંકાવનારી માહિતી આપી છે. વિભાગના જણાવ્યા મુજબ અત્યાર સુધી રાજ્યમાં chandipura વાયરસના પચીસ શંકાસ્પદ કેસ સામે આવ્યા છે, જેના સેમ્પલ લેવામાં આવ્યા છે. જ્યારે chandipura વાયરસથી રાજ્યમાં અત્યાર સુધીમાં ચૌદ લોકોના મૃત્યુ થયા છે અને તેરના જે સેમ્પલ મોકલવામાં આવ્યા છે તેના રિપોર્ટ હજુ આવવાના બાકી છે. રાજ્યમાં સૌથી વધુ સાબરકાંઠા, અરવલ્લીમાં ચાર ચાર કેસ શંકાસ્પદ નોંધાયા છે. ઉત્તર ગુજરાતમાં ચાંદીપુરાના દસ શંકાસ્પદ કેસ આવ્યા હતા, જેમાંથી છ લોકોના તો મૃત્યુ થઈ ચૂક્યા છે. અમદાવાદની વાત કરીએ, રાજ્યના સૌથી મોટા મહાનગરની, તો ચાંદીપુરાની તપાસ માટે છ દર્દીઓના નમૂના પૂના મોકલવામાં આવ્યા છે. chandipura વાયરસને કારણે તેમાંથી બે દર્દીઓના મૃત્યુ થયા છે, જ્યારે બેની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. એક દર્દી હાલમાં વેન્ટિલેટર ઉપર સારવારમાં છે, જ્યારે અન્ય એક દર્દીએ સ્વેચ્છાએ ચાલુ સારવારે રજા લીધી હોવાનું પણ કલ્યાણ વિભાગે જણાવ્યું છે. હાલમાં કુલ ત્રણ દર્દીઓ અમદાવાદ સિવિલમાં સારવાર હેઠળ છે.
ગાંધીનગરની જો વાત કરીએ, રાજ્યના પાટનગરની, તો chandipura વાયરસથી ચૌદ મહિનાની એક બાળકી અને સાત વર્ષની બાળકી એમ કુલ બે માસૂમોના મૃત્યુ થયા છે. મળતી માહિતી મુજબ ચૌદ મહિનાની બાળકીને બે જુલાઈએ લક્ષણો જણાતા તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. મૃતક બાળકી ગાંધીનગરના ભાટ ટોલટેક્સ છાપરાવાસની રહેવાસી હતી, જ્યારે સાત વર્ષની બાળકી દેગામના અમરાજીના મુવાડાની રહેવાસી હતી. મહેસાણામાં પણ chandipura વાયરસે હવે પગ પેસારો કર્યો છે. અહીં બે શંકાસ્પદ કેસથી આરોગ્ય વિભાગ અને તંત્ર દોડતું થયું છે, જ્યારે થોડાક દિવસોમાં સાબરકાંઠાના હિંમતનગર સિવિલમાં શંકાસ્પદ chandipura વાયરસના કુલ આઠ કેસ નોંધવામાં આવ્યા છે, જે પૈકી છ બાળકોના મૃત્યુ થયા છે, જ્યારે બે બાળકો સારવાર હેઠળ છે. રાજ્યમાં chandipura વાયરસને અંકુશમાં લેવા માટે આરોગ્ય વિભાગ દ્વારા ઝડપી કાર્યવાહી કરવામાં આવી રહી છે તેવું રાજ્ય સરકારના મંત્રીનું કહેવું છે. આરોગ્ય વિભાગે રાજ્યની જનતાને સાવચેત રહેવા અને પૂરી તકેદારી રાખવાની અપીલ કરી છે. સરકારનું કહેવું છે કે મૃત્યુ ભલે થયા હોય, તમે તકેદારી રાખો, તમે સતર્ક રહો, જેથી તમે બચી જશો. પણ જે રીતના chandipura virus એટલે કે આ રોગ પોતાનો પગ પેસારો કરી રહ્યો છે, અલગ અલગ જિલ્લાઓમાં હવે ધીમે ધીમે શંકાસ્પદ કેસો સામે આવતા લોકોમાં, પરિવારોમાં અને ખાસ કરીને બાળકોમાં ડર અને ભયનો માહોલ છે. સરકારનું કહેવું છે કે તંત્ર તમામ પગલાં લઈ રહ્યું છે. તમામ સરકારી હોસ્પિટલોમાં આદેશ આપવામાં આવ્યા છે કે શંકાસ્પદ કોઈ પણ દર્દી લાગે તો તાત્કાલિક તેના સેમ્પલ લઈ અને મોકલી આપવામાં આવે. પણ વાત એટલેથી નથી અટકતી. કોરોના સમયે પણ આવું જ હતું. પ્રારંભમાં કોરોના ધીમી ધીમે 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 કરતો રફતાર પકડી અને આગળ આવ્યો. chandipura વાયરસમાં પહેલાં બે કેસ આવ્યા, પછી છ થયા, પછી બાર થયા, હવે પચીસ કેસ થયા. આવનારા સમયમાં શું થશે તે કેવું મુશ્કેલ છે, પણ એટલું હકીકત છે કે તમામ જનતાએ, તમામ પરિવારે પણ સતર્કતા રાખવી પડશે અને ખાસ કરીને આ રોગ તેના ઘરમાં ના આવે તેની તકેદારી પણ રાખવી પડશે. બાકી સરકાર કહે છે કે સબ સલામત હૈ, આપ ચિંતા મત કીજીએ.
રાજ્યમાં હાલમાં કેટલીક જગ્યાએ chandipuram વાયરસના કેસ જોવા મળી રહ્યા છે. આ વાયરસથી ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતી આપણે અવશ્ય રાખીએ. chandipura virus એ નવો વાયરસ નથી. ઓગણીસો પાસઠમાં સૌ પ્રથમ મહારાષ્ટ્રમાં નોંધાયો હતો અને ગુજરાતમાં પણ દર વર્ષે આ વાયરસના કેસ નોંધાતા હોય છે. સામાન્યપણે વેક્ટર અસરગ્રસ્ત સેન્ડફ્લાય, રેત માખી ના કરડવાથી આ રોગ થાય છે, જે સામાન્ય રીતે નવ મહિનાથી ચૌદ વર્ષના બાળકોને વધારે અસર કરે છે અને ગ્રામીણ વિસ્તારોમાં વધારે જોવા મળે છે.
જેના લક્ષણો હાઈગ્રેડ તાવ આવવો, ઉલટી, ઝાડા થવા, માથાનો દુખાવો અને ખાસ કરી ખેંચ આવવી એના મુખ્ય લક્ષણો છે. આ પ્રકારના લક્ષણો દેખાય તો તરત જ નજીકના હોસ્પિટલનો ડૉક્ટરનો સંપર્ક કરવો અને ખૂબ ઝડપથી સારવાર માટે આપણે દવાખાનામાં પહોંચી જઈએ. હાલમાં ગુજરાતમાં ચાર જિલ્લાઓમાં કુલ નવ કેસ નોંધાયા છે. અન્ય રાજ્યના લોકો પણ અહીંયા વસે છે તેવા ત્રણ કેસ નોંધ્યા છે. હાલમાં સાત દર્દીઓ સારવાર હેઠળ છે. હાલમાં રાજ્યમાં આ રોગના કારણે મૃત્યુ થયા કે કેમ એ કહેવું જરા વહેલું કહેવાશે, પરંતુ પીડિયાટ્રિશિયનો માની રહ્યા છે કે આ લક્ષણો પ્રમાણે આ રોગ હોઈ શકે. આ વાયરસની ચકાસણી માટે આપણે નમૂનાઓને પૂના ખાતે મોકલ્યા છે. એનો પરિણામ આવેથી આપણને ખબર પડશે કે આ જે રોગ છે ચાંદીપુરમ છે કે બીજું. નમૂનાઓ મોકલ્યા પછી દસથી પંદર દિવસે આના રિઝલ્ટ આવતા હોય છે. હાલ ચાંદીપુરાના સસ્પેક્ટેડ આ કેસ હોય એવું આપણને લાગી રહ્યું છે. હાલમાં રાજ્યમાં છ મૃત્યુ નોંધાયા છે, તે ચાંદીપુરમ સસ્પેક્ટેડ કહેવાય, જ્યાં સુધી કન્ફર્મ ના થાય ત્યાં સુધી. રાજ્ય સરકાર પણ અને આરોગ્ય વિભાગ પણ આ રોગને ફેલાવવા ન દેવા માટે સઘન પ્રમાણે ચેકિંગ અને લોકોનું પરીક્ષણ પણ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં ચારસોથી વધુ ઘરોમાં અને ઓગણીસ હજાર જેટલા લોકોનું આપણે સ્ક્રીનિંગ પર કરી ચૂક્યા છીએ. બે હજારથી વધુ ઘરોમાં દવાઓનો છંટવા છંટકાવ પણ જ્યાં આપણને આ કેસ મળ્યા ત્યાં આપણે કરી ચૂક્યા છીએ. આ રોગ ચેપી બિલકુલ નથી, ગભરાવાની જરૂર નથી, પણ સાવચેતી આપણે અચૂક રાખીએ એવી આપ સૌને મારી વિનંતી છે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.